લાલો શ્રીકૃષ્ણ સદા સહાય તેની અપાર સફળતા બાદ ઘણા દર્શક મિત્રોનો સવાલ હતો કે ગુજરાતી સિનેમામાં સૌથી વધારે કમાણી કરનાર ફિલ્મોમાં કઈ કઈ ફિલ્મ સામેલ છે. તો આજે તમારા બધા દર્શક મિત્રો માટે લઈને આવી ગયો છું એક ઇન્ટરેસ્ટિંગ વિડીયો. આ વિડીયોમાં આપણે ગુજરાતની સૌથી વધુ કમાણી કરનાર 10 ફિલ્મો વિશે વાત કરવાના છીએ. અને કદાચ હું તમને બધાને એમ કહું કે ગુજરાતની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતી મૂવી નથી, બીજી જ કોઈ છે, તો તમે માનશો કે નહીં? તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય મારા મિત્રો, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો નંબર 10થી સ્ટાર્ટ કરીશું. તો નંબર 10 પર છે ગુજ્જુભાઈ the great. આ મૂવી રિલીઝ થઈ હતી 2015માં. મૂવીનું ડાયરેક્શન કર્યું હતું ઈશાન રાંદેરિયાએ અને મૂવીની લીડ કાસ્ટમાં જોવા મળ્યા હતા સિદ્ધાર્થ રાંદેરિયા. મૂવીનું ટોટલ કલેક્શન હતું 15 કરોડ રૂપિયા. નંબર 9 પર છે હેલ્લારો મૂવી. આ મૂવી રિલીઝ થઈ હતી 2019માં. આ મૂવીના લીડ કાસ્ટમાં હતા શ્રદ્ધા ડાંગર અને જયેશ મોરે. મૂવીનું ડાયરેક્શન કર્યું હતું અભિષેક શાહે અને મૂવીનું ટોટલ કલેક્શન થયું હતું 16 કરોડ રૂપિયા. નંબર 8, શરતો લાગુ. આ મૂવી રિલીઝ થઈ હતી 2018માં. મૂવીની સ્ટાર કાસ્ટની વાત કરીએ તો મલ્હાર ઠાકર અને દીક્ષા જોશી લીડ રોલમાં જોવા મળ્યા હતા. મૂવીનું ડાયરેક્શન કર્યું હતું નીરજ જોશીએ. વાત કરીએ મૂવીના કલેક્શન વિશે તો મૂવીનું ટોટલ કલેક્શન થયું હતું 17 કરોડ ને 50 લાખ રૂપિયા. નંબર 7, તો નંબર 7 પર છે ગુજરાતી સિનેમાની આખી દિશા બદલનાર મૂવી એટલે કે છેલ્લો દિવસ અને હાલ ફિલહાલમાં છેલ્લો દિવસના 10 વર્ષ પૂરા થયા છે. તો આ મૂવી રિલીઝ થઈ હતી 2015માં. મૂવીની સ્ટારકાસ્ટમાં આપણને મલ્હાર ઠાકર, યશ સોની, જાનકી બોડીવાલા, કિંજલ રાજ, નેત્રી ત્રિવેદી જેવા સુપરસ્ટાર કલાકારો જોવા મળ્યા હતા. મૂવીનું ડાયરેક્શન કર્યું હતું કૃષ્ણદેવ યાજ્ઞિકે. મૂવીનું ટોટલ કલેક્શન થયું હતું 18 કરોડ ને 8 લાખ રૂપિયા. નંબર 6, નંબર 6 પર છે ફક્ત મહિલાઓ માટે. મૂવીની સ્ટાર કાસ્ટમાં આપણને યશ સોની લીડ રોલમાં જોવા મળ્યા હતા. મૂવી રિલીઝ થઈ હતી 2022માં. મૂવીના કલેક્શનની વાત કરીએ તો મૂવીનું ટોટલ કલેક્શન થયું હતું 20 કરોડ રૂપિયા. નંબર 5, નંબર 5 પર છે શું થયું મૂવી. મૂવી રિલીઝ થઈ હતી 2018માં. મૂવીની સ્ટાર કાસ્ટની વાત કરીએ તો મલ્હાર ઠાકર, યશ સોની, મિત્ર ગઢવી, કિંજલ રાજપ્રિયા અને મૂવીનું ડાયરેક્શન કર્યું હતું એકવાર ફરીથી કૃષ્ણદેવ યાજ્ઞિકે. મૂવીના કલેક્શનની વાત કરીએ તો મૂવીનું ટોટલ કલેક્શન થયું હતું 21 કરોડ રૂપિયા. નંબર 4, નંબર 4 પર છે એક જૂની અને જાણીતી મૂવી એટલે કે દેશ રે જોયા દાદા પરદેશ રે જોયા. મૂવી રિલીઝ થઈ હતી 1998માં. મૂવીની સ્ટાર કાસ્ટમાં આપણને હિતેન કુમાર, રોમા માણેક, અરવિંદ ત્રિવેદી જેવા ધમાકેદાર કલાકારો જોવા મળ્યા હતા. મૂવીના કલેક્શનની વાત કરીએ તો મૂવીનું ટોટલ કલેક્શન થયું હતું એ વખતે 22 કરોડ રૂપિયા અને આ મૂવી અત્યારે ચોથા નંબર પર છે. ની ત્રણ ફિલ્મો વિશે બતાવું એના પહેલા તમને જણાવી દઉં ઘણી બધી બોક્સ ઓફિસ રિપોર્ટ મુજબ એવી ફિલ્મો છે જે ફિલ્મોનું અત્યારે બોક્સ ઓફિસ કલેક્શન અવેલેબલ જ નથી, જેમ કે ઉપેન્દ્ર ત્રિવેદીની માનવીની ભવાઈ, ચંદન રાઠોડની ધુડકી તારી મન માયા લાગી અને વિક્રમ ઠાકોરની પણ ઘણી બધી ફિલ્મો છે જે ફિલ્મોનો ક્રેઝ એટલો બધો હતો કે લોકો ટ્રેક્ટરો અને ટોલીઓ ભરીને જોવા જતા હતા. પણ અનફોર્ચ્યુનેટલી આ બધી મૂવીઝનું કલેક્શન અત્યારે ગૂગલ અથવા તો બોક્સ ઓફિસ પર અવેલેબલ નથી. That's why આપણે આ મૂવીઝને નજરઅંદાજ ના કરી શકાય. કદાચ આ ફિલ્મોનું કલેક્શન આ બધી મૂવીઝ કરતાં પણ વધારે હોઈ શકે છે, પણ અત્યારે આ રિપોર્ટ્સ અનુસાર લઈશું. તો આગળની મૂવી વિશે વાત કરીએ તો નંબર 3 પર છે ત્રણ એક્કા. જી હા મિત્રો, આ મૂવી રિલીઝ થઈ હતી 2023માં. મૂવીની સ્ટારકાસ્ટની વાત કરીએ તો મલ્હાર ઠાકર, યશ સોની, મિત્ર ગઢવી, ઈશા કંસાર જેવા કલાકારો આ મૂવીમાં જોવા મળ્યા હતા. મૂવીનું કલેક્શનની વાત કરીએ તો મૂવીનું ટોટલ કલેક્શન થયું હતું 26 કરોડ ને 11 લાખ રૂપિયા. નંબર 2ની વાત કરીએ તો અત્યારે નંબર 2 પોઝિશન પર વર્ષો સુધી જે મૂવીએ રાજ કર્યું એ મૂવી હતી ચાલ જીવી લઈએ. જી હા મિત્રો, આ મૂવી 2019માં રિલીઝ થઈ હતી અને આ મૂવીમાં આપણને સિદ્ધાંત રાંદેરિયા, યશ સોની, આરોહી પટેલ જેવા કલાકારો જોવા મળ્યા હતા. કલેક્શનની વાત કરીએ તો ચાલ જીવી લઈએ મૂવીનું ટોટલ કલેક્શન હતું 52 કરોડ રૂપિયા. નંબર 1 મૂવી, તમને બધાને જણાવી દઉં મિત્રો કે નંબર 1ની પોઝિશનમાં મારા મતે હું બે ફિલ્મોને રાખવા માંગુ છું. ઓફિશિયલ કલેક્શન મુજબ જોઈએ તો અત્યારે લાલો નંબર 1ની પોઝિશનને કવર કરે છે, પણ દાદા દેશ રે જોયા પરદેશ રે જોયા મૂવી જ્યારે 1998માં રિલીઝ થઈ હતી ત્યારે 22 કરોડનું કલેક્શન કર્યું હતું. તો અત્યારના સમય અનુસાર આ મૂવીનું કલેક્શન નંબર 1ની પોઝિશન કાયમ કરે છે. પણ અત્યારે લાલો શ્રીકૃષ્ણ સદા સહાય મૂવી જેવી રીતે બોક્સ ઓફિસ પર ધમાલ મચાવી રહી છે અને નંબર 1ની પોઝિશન કાયમ કરી છે. અત્યારે આ મૂવી 80 કરોડથી પણ પ્લસના કલેક્શન સાથે ચાલી રહી છે. તો લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે મૂવીનું લાઈફ ટાઈમ કલેક્શન કેટલું થશે કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. મળીએ કોઈ આવા સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you, જય હિન્દ.